બદલો લેવાની ભાવના કરતા બદલાવ લાવવાનો જો અભિગમ રાખવામાં આવે તો ગુનાખોરીનું પ્રમાણ ઘટી શકે છે, પરંતુ આવું નથી થઈ રહ્યું. પંચમહાલમાં કેવી રીતે એક વૃદ્ધની હત્યાથી હાહાકાર મચ્યો અને પોલીસે કેવી રીતે હત્યાનું પગેરું શોધી કાઢ્યું છે, જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં.
પંચમહાલમાં ખેલાયો ખૂની ખેલ, વૃદ્ધની હત્યાનો ઉકેલાયો ભેદ, અંતે આરોપીઓ જેલના સળિયા પાછળ કેદ. વાસ્તવમાં વાત એમ છે કે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બામરોલી ગામે રહેતા 60 વર્ષીય પુનાભાઈ ચારણ તારીખ 11 માર્ચના રોજ નરસાણા ગામે નાળા ફળિયામાં એક જગ્યાએ બેસવા ગયા હતા, જ્યાંથી પરત ફરતા માર્ગમાં તેઓ બાઇક સાથે મૃત હાલતમાં મળી આવતા શહેરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો હતો. મૃતકના માથાના ભાગે ઈજાઓ થઈ હોવાથી પોલીસને હત્યાની શંકા ગઈ હતી. મૃતકનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવતા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પુનાભાઈની હત્યા કરવામાં આવી હોવાનો ઉલ્લેખ કરવામાં આવતા પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસનો દોર ચાલુ કર્યો હતો. બનાવની રાત્રિએ મૃતક પુનાભાઈ ચારણ નરસાણા ગામના નાળા ફળિયામાં રહેતી મસલી ઉર્ફે આનંદીબેનના ઘરે બેઠા હતા, ત્યારે નરસાણાના નાળા ફળિયામાં રહેતા મહેન્દ્ર ઉર્ફે મેળો જસવંતભાઈ પરમારના લગ્ન બાબતે બોલવાનું થયું હતું, જેથી મૃતક પુનાભાઈ ત્યાંથી જતા મહેન્દ્ર ઉર્ફે મેળોએ મનીષને ફોન કરી જણાવ્યું હતું કે પુનાભાઈ માનતા નથી, તેથી તેમને પતાવી દેવામાં આવે તેમ જણાવ્યું હતું. આથી નરસાણા નાળા ફળિયાથી બામરોલીની વચ્ચે નાળા પાસે મનીષ અને કાયદાના સંઘર્ષમાં આવેલા એક બાળ કિશોરે લોખંડના સળિયા વડે પુનાભાઈના માથાના ભાગે મારી દેતા પુનાભાઈ પોતાની મોટરસાયકલ સાથે ત્યાં જ ઢળી પડ્યા હતા અને તેઓનું મોત નીપજ્યું હતું.
શહેરા પોલીસ સ્ટેશનની અંદર 16/3/25ના રોજ સામંતભાઈ પૂનાભાઈ ચારણ નાઓએ, રહેવાસી બામરોલી નાઓએ તેમના પિતા પૂનાભાઈ છે કાનાભાઈ ચારણની હત્યા બાબતે એક ફરિયાદ આપેલી. આ ગુનો રજીસ્ટર કરી એ ગુનાની તપાસ શહેરા પોલીસ ઇન્સ્પેક્ટર AB Chaudhary સાહેબના સંભાળેલી. આ ગુનો પ્રથમ અનડિટેક્ટ હોય અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે રેન્જ આઈજીપી શ્રી અસારી સાહેબ તેમજ Panchmahal એસપી શ્રી હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ સૂચના આપેલ એ અનુસંધાને આ ગુનાની તપાસ શહેરા પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી સાહેબ નાઓએ સંભાળેલી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવેલા. ટેકનિકલ સોર્સ તેમજ સ્થાનિક સોર્સનો ઉપયોગ કરી આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે અને આ અજાણ્યા ઈસમો વિરુદ્ધ જે ગુનો રજીસ્ટર થયેલો હતો એ ગુનાની હકીકત એવી છે કે આ ગુનામાં સંડોવાયેલ મહેન્દ્ર પરમાર, જેને લગ્ન આ મરણ જનાર પુનાભાઈ થવા દેતા ન હોય એની રીસ રાખી પોતાના મિત્રોની મદદથી લોખંડનો સળિયો માથામાં મારી અને ગંભીર ઈજાઓ પહોંચાડી આ પુનાભાઈનું મૃત્યુ નિપજાવેલું છે અને આ ગુનો પોલીસે ડિટેક્ટ કરેલ છે. આરોપીને અટક કરવામાં આવેલ છે.
શહેરા પોલીસે આ હત્યાના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ સહિત કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને હસ્તગત કર્યા હતા. ત્યારબાદ સોમવારના રોજ શહેરા પોલીસ દ્વારા હત્યાને અંજામ આપનાર મનીષ અને કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરને સાથે રાખી સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે સમગ્ર હત્યાના બનાવ પરથી પડદો ઉઠાવવા માટે મૃતક પુનાભાઈ ક્યાં જતા હતા, કોઈની સાથે ઝઘડો, તકરાર, શંકાસ્પદ વ્યક્તિઓના નામ, મોબાઈલ નંબર અને તેમાંથી વધુ શંકાસ્પદ જણાતા નંબરોનું સીડીઆર અને લોકેશન કઢાવ્યું હતું. પોલીસે મહેન્દ્ર ઉર્ફે મેળોનો મોબાઈલ જ્યારે લીધો તો તેમાંથી કોલ હિસ્ટ્રી અને મેસેજ ડિલીટ કરી નાખ્યાનું પોલીસને ધ્યાને આવ્યું હતું. આથી તેઓની શંકા વધુ મજબૂત બની હતી. Namdev Patil, Gujarat first, Panchmahal.